આસામ ખાતે સિનિયર નેશનલ ફેન્સિંગ ચેમ્પિયનશીપમાં મિતવા ચૌધરીએ બ્રોન્ઝ મેડલ જીતી વર્લ્ડ ચેમ્પિયનશીપ માટેની ભારતીય ટીમમાં જગ્યા બનાવી. સખત પરિશ્રમ અને અથાગ મહેનતના કારણે મને સફળતા મળતા ખૂબ જ ખુશ છું અને મારું ઇન્ટરનેશનલ ઇવેન્ટમાં વિજેતા બનવાનું સપનું છે: મિતવા ચૌધરી. વંદના નીલકંઠ વાસુકિયા, વિરમગામ. 17 વર્ષની ઉંમરથી રમતગમત સાથે સંકળાયેલ છું. ગાંધીનગર ખાતે ફેન્સિંગ ચેમ્પિયનશીપ જોઈને આ રમત તરફ આકર્ષાઈ અને વર્ષ 2018થી ફેન્સિંગ તલવારબાજીની શરૂઆત કરી છે. મારું વતન સુજનીપુર પાટણ છે અને હાલમાં અમદાવાદ જિલ્લાના સાણંદ નજીક સંસ્કારધામ ખાતે વિજય ભારત સ્પોર્ટ્સ એકેડમીમાં દૈનિક 5થી 6 કલાકની તાલીમ લઈ રહ્યો છું. મેં 34મી સિનિયર નેશનલ ફેન્સિંગ ચેમ્પિયનશીપ ગુવાહાટી, આસામ ખાતે બ્રોન્ઝ મેડલ જીતી સિનિયર એશિયન અને વર્લ્ડ ચેમ્પિયનશીપ માટેની ભારતીય ટીમમાં જગ્યા બનાવી છે. અગાઉ પણ મેં વિવિધ ઇવેન્ટમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીતેલા છે. સખત પરિશ્રમ અને અથાગ મહેનતના કારણે મને સફળતા મળતા ખૂબ જ ખુશ છું અને મારું ઇન્ટરનેશનલ ઇવેન્ટમાં વિજેતા બનવાનું સપનું છે. આ શબ્દો છે 34ની સિનિયર નેશનલ ફેન્સિંગ ચેમ્પિયનશીપ ગુવાહાટી, આસામ ખાતે બ્રોન્ઝ મેડલ જીતીને ગુજરાતનું ગૌરવ વધારવા મિતવા ચૌધરીના. 34મી સિનિયર નેશનલ ફેન્સિંગ ચેમ્પિયનશીપ ગુવાહાટી, આસામ ખાતે 28થી 31 જાન્યુઆરી દરમિયાન યોજાઈ રહેલ છે, જેમાં ગુજરાતની મિતવા ચૌધરીએ બ્રોન્ઝ મેડલ જીતી સિનિયર એશિયન અને વર્લ્ડ ચેમ્પિયનશીપ માટેની ભારતીય ટીમમાં જગ્યા બનાવી છે. લીગ રાઉન્ડમાં મિતવાને ખુશી દિલ્હી, તન્વી આસામ, પૂર્ણિમા વેસ્ટ બંગાળ, ગીતિકા ઉત્તર પ્રદેશ અને દીપાશિખા બિહાર તમામને 5થી લઈ તથા નેલથી કર્ણાટકાને 5-2થી માત આપીને છમાંથી છ મેચ જીતી 30 પોઈન્ટ મેળવી પ્રતિસ્પર્ધીઓને બે જ પોઈન્ટ આપ્યા હતા. નોકઆઉટ રાઉન્ડમાં તમન્ના ગોવાને 15-3થી, ધ્રુવી ગુજરાતને 15-7થી, ખુશી મધ્યપ્રદેશને 15-10થી અને ક્વાર્ટર ફાઇનલમાં અપસેટ સર્જતા ગત વર્ષની ગોલ્ડ મેડલિસ્ટ હરિયાણાની પ્રાચીને 15-10થી માત આપી સેમીફાઇનલમાં પહોંચી હતી. સેમીફાઇનલમાં શક્તિ યશકીરત ચંદીગઢ સામે 15-12થી પરાજય થતાં બ્રોન્ઝ મેડલથી સંતોષ માનવો પડ્યો હતો. ગુજરાત તરફથી વ્યક્તિગત બ્રોન્ઝ મેડલ વિજેતા પ્રથમ ખેલાડી મિતવા ચૌધરી અને કોચિસ તથા સપોર્ટ સ્ટાફના એમેચ્યોર ફેન્સિંગ એસોસિએશન ઓફ ગુજરાત સ્ટેટના પ્રમુખ દુર્ગેશ અગ્રવાલને મંત્રી ભરતજી ઠાકોરે સહિત મિત્રો, પરિવારજનો દ્વારા અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે.